તો મિત્રો હવે આપણે જાય છે રેલીમાં જોવા, અને તમે જોઈ શકો છો. વિડીયો લાઈક કરો અને શેર કરો. તો હવે આપણે પહોંચી ગયા છે મિત્રો રેલીમાં, અને ત્યાં તો બધું જોવાનું ચાલુ થઈ ગયું. અને ત્યાં તો આમથી ફાયર બ્રિગેડ આવે છે ભાઈ, જલ્દી જવા દેજે એને. ક્યાંક ધોરાજીમાં ભાઈ આગ લાગી ગઈ હતી એટલે આ ફાયર બ્રિગેડ જાય છે ભાઈઓ. હા, છૂટે છૂટ જાય છે ભાઈ. તો હવે આપણે અહીંથી ચાલુ કરી ભાઈ પેલી રેલી જોવાની. હમણાં મિત્રો તલવાર ફેરવે છે ગાંડી હો ભાઈ. વાહ ધોરાજી વાહ, જોઈ લ્યો તલવાર ફેરવે મિત્રો ગાંડી હો ભાઈ. વાહ ધોરાજી વાહ, વાહ તેજા બાપા વાહ. હાલો ભગવાન. એનું મોઢું તો જોવો મિત્રો, દસ જણા તો ખાલી જોઈને જ પી જાય, તો છોકરાને બીવડાવે જોઈ લ્યો ભાઈ. કોક તો ફોટાય પડવે. વાહ મહાદેવ વાહ. એમાં પાછા ઓલા બે તો વાતો કરે, આપણા જેવો તો કનૈયો થાય જ નહીં હોય કે આખા ધોરાજીમાં. જોયું ને? વાહ ધોરાજી વાહ. હનુમાન બાપાનો સીન જોઈ લ્યો મિત્રો. વાહ હનુમાન બાપા વાહ, જોઈ લ્યો સામું જોઈને બધા બધા ઉડાડે, જોયું ને? વાહ હનુમાન બાપા વાહ. આ તો તમે જોઈ જઈશો ને મિત્રો, આખું ધોરાજી બોલાવો બાપા ટ્રેક્ટરમાં. વાહ ધોરાજી વાહ, આખું ટ્રેક્ટર ધ્રુજાવે તો જ માનવાનું કે ધોરાજી વાળો. આ તો ભાઈ વરસાદ છે એટલે, નકર તો આખું ટ્રેક્ટર હલાવી નાખ્યું હોય ભાઈ. ઓલું તો તમે મિત્રો સાંભળ્યું છે ને, ટોપલામાં લઈને આયલા રે વાસુદેવ.
પાછું આમાં ઈ જ છે મિત્રો, ટોપલામાં લઈને હાયલા વાસુદેવ. તો મિત્રો આમાં શંકર ભગવાન ડમરું હલાવે છે, તમે જોઈ શકો છો. વાહ શંકર ભગવાન વાહ. જય મહાદેવ. આ તો ભાઈ કંઈક અલગ જ નજારો છે, આખું લીલું છમ હો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ધોરાજી વાહ. તો મિત્રો આનો ધોરાજીમાં વન વે રેલીમાં નંબર આનો આવ્યો. વાહ કનૈયા લાલ કી જય, વાહ ધોરાજી વાહ.